નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ ઉપર. અને મિત્રો, આજે તારીખ છે ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસ. જી મિત્રો, ઓગણત્રીસ તારીખના સવારના અપડેટ લઈને આપણે જ્યારે તમારા માટે આવ્યા છીએ ત્યારે મિત્રો દાંતીવાડા ડેમને લઈને અપડેટની વાત કરવાના છીએ. ત્યારે બનાસકાંઠા વાસીઓ માટે અને જેમની જીવાદોરી સમાન ડેમ છે, ત્યારે જે જે લોકો આ જે બનાસ નદીનો બનાસકાંઠાનો જે દાંતીવાડાનો ડેમ છે તેના પાણી તેમના ખેતરમાં ઉપયોગ કરે છે, તેમના માટે ખૂબ જ મોટા સમાચાર થઈ શકે છે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને મિત્રો જો સમાચાર તમને સારા લાગે તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક અને કોમેન્ટ કરવાનું ના ભૂલજો. ત્યારે ગુડ ન્યૂઝ એ છે કે મિત્રો બનાસ નદી હાલમાં બંને કાંઠે વહી રહી છે, કારણ કે મિત્રો જો બનાસકાંઠાનો જી હા મિત્રો, વાત કરી રહ્યા છીએ આપણે દાંતીવાડા ડેમમાં પાણીની આવક વધી છે, કારણ કે મિત્રો હાલમાં જો ડેમની સપાટીની વાત કરવામાં આવે તો પાંચસો ને સિત્તેર ફૂટ મિત્રો હાલમાં ડેમની સપાટી છે. ત્યારે મિત્રો આવકની વાત કરવામાં આવે તો મિત્રો હાલની આવક એટલે કે સવારની આવક પાંચ હજાર ચારસો ચારસો ને પાંત્રીસ ક્યુસેક નોંધાઈ છે. જી હા મિત્રો, હાલમાં જે ડેમ છે તે મિત્રો અંદાજિત છવ્વીસ ટકા જેટલો અઠ્યાવીસ ટકા જેટલો સમથિંગ ભરાઈ ગયો છે. ત્યારે મિત્રો હવે બનાસકાંઠાના ખેડૂતો માટે જે આ અપડેટ છે તે ખૂબ જ મોટા અપડેટ કહી શકાય છે, કારણ કે મિત્રો બનાસ નદીનો પ્રવાહ છે તે પ્રવાહની સાથે સાથે મિત્રો હવે બનાસ